નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju ni Vatoમાં.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારતની પ્રાચીન વિદ્યાપીઠો વિશે. સાતમી સદીમાં ભારતની મુલાકાતે આવેલા એક ચીની મુસાફર યુ એન સંગ ભારતમાં તે વખતની શિક્ષણ પ્રથા અંગે કેટલીક રસિક વિગતો આપી છે. એ ઉપરથી આર્યોની જે શિક્ષણ પદ્ધતિ હતી તેનો પ્રવાહ અખંડિત રહેલો જણાય છે. સાત વર્ષની ઉંમરે વિદ્યાર્થી આશ્રમ અથવા મઠમાં ગુરુ પાસે વિદ્યા અભ્યાસ માટે જતો હતો. આશ્રમના નાના મોટા કામો જાતે કરી ગુરુનો નિકટનો પરિચય સાધી ગુરુમુખે મોટાભાગનું જ્ઞાન તે મેળવતો હતો. આ સંસ્થાઓમાં હર કોઈ કોમના વિદ્યાર્થીઓને ગરીબ કે તવંગરના ભેદ વિના પ્રવેશ મળી શકતો હતો. આ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓને શબ્દ એટલે કે વ્યાકરણ અને સાહિત્ય, શિલ્પ, ચિકિત્સા, હેતુ અને અધ્યાત્મ વિદ્યા નામે ઓળખાતા પાંચ શાસ્ત્રોનો અભ્યાસ કરાવવામાં આવતો હતો. ત્રીસ વર્ષની ઉંમર સુધી વિદ્યા અભ્યાસ ચાલુ રહેતો. એ સમયના શિક્ષકોની શક્તિ અને બુદ્ધિના યુ એન સંગે ખૂબ વખાણ કરેલા. નાના નાના આશ્રમો કે મઠો ઉપરાંત આજે આપણે જેને વિદ્યાપીઠ તરીકે ઓળખીએ છીએ તેવી કેળવણીની વ્યવસ્થિત સંસ્થાઓ ભારતમાં ઠેર ઠેર હતી અને તેમાંની કેટલીક તો ખાસ ખાસ પ્રકારની વિદ્યાઓ માટે વિખ્યાત હતી. ઉદાહરણ તરીકે તક્ષશિલાની વિદ્યાપીઠ વૈદક માટે, ઉજ્જયની જ્યોતિષ માટે, વલભીની જૈન દર્શનો માટે, કાશીની વેદ વેદાંગ માટે અને નાલંદાની મહાયાન બૌદ્ધ સંપ્રદાય માટે જાણીતી હતી. પ્રાચીન ભારતે વિદ્યોપાસનામાં કેવી અદ્ભુત પ્રગતિ સાધી હતી તેનો ઘણો સારો ખ્યાલ આ વિદ્યાપીઠોના વર્ણપીઠોના વર્ણનોમાંથી આવી શકે છે. તક્ષશિલા જગતની સૌથી જૂની વિદ્યાપીઠોમાં જેની ગણના થઈ શકે એવી માત્ર ભારતની જ નહીં પણ સમગ્ર એશિયાની આ વિદ્યાદાત્રી ભારત વાયવ્યના પ્રવેશદ્વાર ઉપર નિસર્ગની અપ્રતિમ સુંદરતાને ખોળે વિકસી હતી. ધૌમ્ય ઋષિ, ચાણક્ય, પાણિની, નાગાર્જુન જેવા ભારતના સમર્થ પંડિતો એના જ્યોતિગરો હતા. બૌદ્ધ ધર્મના ઉગમ પહેલા વૈદિક સાહિત્યના અધ્યયનનું એ આગળ પડતું કેન્દ્ર હતું. એ પછી બૌદ્ધ ધર્મ અને તત્વજ્ઞાનના અભ્યાસ માટે એનું સ્થાન અદ્વિતીય જેવું બન્યું. કનિષ્કના સમયમાં એ એના વિકાસની પૂર્ણ કરાએ પહોંચી હતી.
એવી જ રીતે યુદ્ધ કળાની તાલીમ માટે પણ એ ખૂબ મશહૂર હતી. એમાં ગરીબ તેમજ રાજાના કુંવરો કોઈ પણ જાતના ભેદભાવ વિના એક સાથે અધ્યયન કરી શકતા. ભારતમાંથી પાછા વળતા આ વિદ્યાપીઠમાંથી કેટલાક સમર્થ અધ્યાપકોને સિકંદર પોતાની સાથે લઈ ગયો હતો. જગતમાં બીજી કોઈ પણ વિદ્યાપીઠે ન ભોગવ્યું હોય એવું લગભગ બાર સૈકાનું યશસ્વી અને દીર્ઘ સમય સુધી તેનું અસ્તિત્વ રહ્યું હતું. કાંચી વિદ્યાપીઠ. તક્ષશિલા અને નાલંદા ઉત્તર ભારતના વિદ્યા કેન્દ્રો હતા, તો કાંચી દક્ષિણ ભારતનું એક મહત્વનું કેન્દ્ર હતું. દક્ષિણ ભારતમાં નાલંદા તરીકે એની ખ્યાતિ આખા ભારત વર્ષમાં હતી. નાલંદા સાથે એને અધ્યાપકોની આપલેનો પણ સંબંધ હતો. શિલ્પશાસ્ત્ર અને સ્થાપત્યના અધ્યયનમાં એવું સ્થાન અનન્ય જેવું હતું. પલ્લવ રાજાઓએ તેને છૂટે હાથે મદદ કરી હતી. નાલંદા વિદ્યાપીઠ. યુ એન સંઘ આ વિદ્યાપીઠનો હેવાલ આપતા જણાવે છે કે અસલ ત્યાં એક આંબાવાડિયું હતું. પાંચસો બૌદ્ધ વેપારીઓએ તે ખરીદી લઈ ભગવાન બુદ્ધને અર્પણ કર્યું. ભગવાન બુદ્ધે ત્યાં ત્રણ મહિના રહી ઉપદેશ કર્યો હતો. હુણોએ તક્ષશિલાનો નાશ કર્યા પછી નાલંદાનું મહત્વ ઘણું બધું વધી ગયું હતું. સાતમી સદીમાં તો ભારતની અગ્રણી વિદ્યાપીઠ તરીકે એની કીર્તિ સર્વત્ર ફેલાઈ ગઈ હતી. પટણા અને ગયાની વચ્ચે ગંગા નદીને કિનારે અતિ રમણીય સ્થળે આ વિદ્યાપીઠ વસી હતી. અહીંનું સઘળું બાંધકામ ખૂબ જ મજબૂત હતું. ઊંચી વેદશાળા, એનો વિશાળ કોટ, એનું ભવ્ય વિદ્યાલય, તેની ફરતેના આઠ સભાગૃહો ને સો વ્યાખ્યાન ખંડોનું વર્ણન કરતા યુ એન સંઘનું હૈયું જાણે ઝાલ્યું રહેતું નથી. ભારતના રાજા મહારાજાઓએ તેને સમૃદ્ધ કરવામાં ઊંડો રસ દાખવ્યો હતો. ટિબેટ, ચીન, જાવા, સુમાત્રા અને સિલોનમાંથી અહીં વિદ્યાર્થીઓ આવતા. યુ એન સંઘ જેવા ચીની પંડિતે નાલંદામાં લાંબો સમય ગાળીને હિન્દુ ધર્મ, વેદ ઉપરાંત બૌદ્ધ ધર્મ ગ્રંથનો અભ્યાસ કર્યો હતો. નાલંદામાં દસ હજાર વિદ્યાર્થીઓ અને પંદરસો અધ્યાપકો રહેતા હતા. સુખ સગવડથી રહી શકાય એ માટેની બધી જ અનુકૂળતાઓ એમાં હતી. એના નિભાવ માટે સો મોટા ગામોની એને જાગીર મળી હતી. ભારતના રાજવીઓ એને વખતો વખત મોટા દાન કરતા. અહીં મુખ્યત્વે મહાયાન બૌદ્ધ ધર્મના અભ્યાસ માટે અનુકૂળતા હતી. આમ છતાં બ્રાહ્મણ ધર્મનું પણ ઊંડું જ્ઞાન ત્યાં અપાતું. એ ઉપરાંત સાહિત્ય અને કળાઓની પણ ઊંચી તાલીમ ત્યાં અપાતી. વિક્રમશિલા વિદ્યાપીઠ. યુ એન સંઘ આપણા દેશમાંથી વિદાય થયો ત્યાર પછી લગભગ બે સૈકે ઈસવીસનની નવમી સદીમાં વિક્રમશિલા નામની આવી જ એક બીજી વિદ્યાપીઠ ગંગા નદીને કિનારે ભાગલપુર વિસ્તારમાં અસ્તિત્વમાં આવી હતી. એ વખતે તિબેટમાંથી એ વિદ્યાપીઠના અધ્યયન અર્થે એટલી મોટી સંખ્યામાં આવતી કે વિક્રમશિલાનું એક છાત્રાલય તિબેટ ભવન નામે ઓળખાતું. આઠ હજાર વિદ્યાર્થીઓ એકસાથે બેસી શકે એવું વિશાળ સભાસ્થાન વિક્રમશિલામાં હતું.
નાલંદાની જેમ એની ફરતે પણ એક વિશાળ કોટ હતો. તેમાં છ પ્રવેશ દ્વાર હતા. વલભી વિદ્યાપીઠ. નાસિક થઈ માળવા જતા યુ એન સંઘે સૌરાષ્ટ્રમાં હર્ષના જમાઈ મૈત્રકવંશી ધુર્વસેનની રાજધાની વલભીની પણ મુલાકાત લીધી. ધુર્વસેને પણ સમ્રાટ હર્ષની જેમ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હતો. હર્ષની પંચવર્ષીય પરિષદની જેમ વલભીમાં પણ એક મોટો ધાર્મિક મેળો ભરાતો. તે વખતે સાધુઓને છૂટે હાથે દાન અપાતા. યુ એન સંઘના એક શિષ્ય ઉવેલીએ આ સમયના ગુજરાતની સમૃદ્ધિ સંબંધી લખતા નોંધ્યું છે કે આ રાજ્યમાં દૂર દૂરના મુલકોથી ચાલી આવતી બહુમૂલ્ય વસ્તુઓથી લદાયેલી માઇલો સુધી વિસ્તરતી વણઝારની પોઠો નજરે પડે છે. પચીસ લાખ તોલા ચાંદી કરતાં પણ વધારે સમૃદ્ધિ જેમની પાસે છે એવા સૌથી વધુ કુટુંબો પણ અહીં છે. વલભીમાં પણ આ સમયે નાલંદાના જેવી જ એક મહાન વિદ્યાપીઠ હતી. તો મિત્રો, આ હતી ભારતની પ્રાચીન વિદ્યાપીઠોની માહિતી. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Gujju ni Vatone subscribe કરો મિત્રો. ધન્યવાદ.